એ હું એ રબારી રે પોકરાણ ગઢનો, હું એ રબારણ રે મારવાડ દેશને કયો બેસો છેટા બકરા તાર રે રેતી નારણમાં
કયો બેસો ચેતા બકરા દોતી રે રેતી નારણમાં
ખોબલે દૂધ પીતો રે રેતી નારણમાં
કોબરે દૂધ પાતી રે રેતી નારણમાં
હું એ રબારી રે પોકરાણ ગઢનો, હું એ પદાણી રે રેતી નારણમાં. દેહર કેટલા રે?
હા ફસાની તાના
હાય હાય, એમ કેવી ફસાણા?
આ ગામમાં ખાડા કેટલા?
ખાડા તો હમા કરી દીધા.
એવું વાયદો વાયદો કલ્લાનો.
તાણા હનો વાયદો કર્યો તો વાયદો ઓય કોણ તમારા બાપો લઈને આવશે વનવગડા?
હા હમણાં આવશે જો.
સાચું કહો?
હા
હું એ વેપારી રે કર કે સેલનો હે વેચું છું બદલાન ઢોલો વેપારી રે કર કે સેલનો. અકલ્લો કલ્લો
આ ભાઈ, આ ભાઈ
અકલ્લો કલ્લો અકલ્લો કલ્લો
આ વાપરશે જ નહીં.
બેરીઓ લાગે.
અકલ્લો કલ્લા લેવા હા, કલ્લા લેવા હા.
મારા શું કરવા કલર?
ચાલો
આ દેહળ માગે જુઓ.
એવું હા, મુકુ તમે હું ટોકો પાડ્યો એટલે
હા, વાપરીના લાકડી ઠોકવાનો તો હું
તો મુકુ તમે ટોકો પાડ્યો એટલે મેં તમને પૂછ્યું.
એવું હતું.
ઓહો
શું વેકો
સારું બતાવો.
કલ્લા
બતાવો, વાપરતા નતા?
નહીં વાપરતો. જો છેલ્લામાં છેલ્લી જોડ વધી છે બરોબર, ગમે તે રાખો, ના ગમે તો રાખો.
હા એવું શું ભાવ?
ઓહો 50,000 રૂપિયા આપી દેજો ને, બીજું કશું વધારે નહીં લેવાનું.
હો જો જશે હાલશે તાર
લ્યો
તાર
કઈ તમારે નહીં આવવાના?
ના
પૈસા પૈસા કલ્લા રહ્યા એના
ખના ખુલ્યા વાલે તે
ચમ નતા આલવાના તો પાછા લઈ લઉં.
લઈ લો તે, લઈ લો તે.
હા, એટલે આમાં આલ્યા પછી તો નહીં આલે પાછા.
બે જોડી તો પહેરેલો સર, પછી એટલા હાલાલ કરશું કલર.
તે પણ હું શું કરું? તમે કહેતા હતા કલ્લા લેવા.
હું તો બોલ્યો, હું મારે લેવા જ નહીં કલર.
હા, તો પછી શું કરવાનું તમારે?
તમે કોના આલ્યા કલર? દેવાના આલ્યા તો પૈસા કોના જોડે લેવાય?
ઓહો, તમારે એમની જોડે લેવા પડશે તો કોઈ ઈકન જવું પડશે ને.
હા જા.
હાલશે ખરા ને?
હા હો, હાલ દે.
ઓલો ઘણો છૂટો ના સોળા એમ લાવો હાલો કલ્લા.
ના, એમ તો નહીં થોડા.
ના લે
ના હાલે પૈસા નહીં આલો, કલ્લા લાવો.
હાલશે.
ચમ એ કે તમે આલો, તમે કે
વ્યવહાર એમના જોડે એમ કહેતો તો.
એટલે વ્યવહાર તમારા જોડે, તમે ભૂલે શું હૈયું કરાવો?
વ્યવહાર તો સાચો, પણ પૈસા ટકે એ બધું એમના જોડે છે.
હા, લાવો હેડો પૈસા પૈસા રાખો તમે.
તિજોરી ચાવી એમના જોડે છે.
બે ચાવીએ છે, એક એમના જોડે છે.
માં તો કોઈ જી કાલ ચોક ભરતી દીધી.
પૈસા નહીં હાલવા એમ કે તમારે.
ચમ પૈસા?
માં જોવા તો ગ્રહી જવાન થાય તમારે.
એવું એ 55 નહીં હાલું, 65,000 હાલ દે.
ઓહો, ત્રણ લાવ લાવ ફટાફટ કાઢજી હેડે, ચોકા ભરાયા હે તાણા.
હાલ નહીં યાર, દિવાળી ના વાયદે.
ઓહો, દિવાળીની તો જેટલી વાર છે હજુ તમે દિવાળીનો વાયદો કરો છો.
કાલ નહીં પમદાર બીજું અઠવાડિયે દિવાળી.
એવું હે?
હા, ફાઇનલ.
ત્રીજા અઠવાડિયે ફાઇનલ તો પાછો ના જવું.
વાત સાચી છે, પણ અમે હવે વન વગડે લઈને ગાય લઈને નીકળ્યા, બરાબર?
બરોબર.
પૈસા અમારા જોડે હોય નહીં, બધું ઘરે હોય. એટલે અમે
તો પછી તાર શું કામ વસ્તુ મંગાઈ મંગાઈ કરો, પૈસા વાતા નહીં.
તો તમે હું લઈને નીકળી પડો હતા, ખબર તો છે કે અત્યારે ફાઇનલ.
ના, હવે દિવાળી ફાઇનલ બરોબર ને? તો દિવાળી મને પાછો ના કરતા પાછો
હા, તમે તાર બે ત્રણ ખવડાવીને પૈસા લે.
તો હારામ હારું હો, હારું હેડો દિવાળી ફાઇનલ નહીં.
જો ફાઇનલ.
હા, દિવાળી ના વાયદે રે આયો વેપારી.
દેવા હવે હેડ છો તો કોઈ લેવાનું હતું?
હા ચાલો. ના
હવે રિયા તમે એના કે લાકડી પડે છે હવે તો.
સારું હો.
એ હું એ રબારી રે
પોકરાણા ગઢનો હું એ રામાના મારા દેસાની
ગાયો બેસો કટા બગડા તારો
રે કિનારામાં ગાયો બગડા રોતી રે રે કિનારામાં
હલો હલો. જગલ દૂર પીતો રે રેતી નારણમાં
ઓમરે દૂધ બાકી રે રે કિનારામાં
ઉએ રબારી રે પોકરાણા ગઢનો.
ઉવે પપાની રે એ કિનારા નમો.
દેહા એ વળી પાછો તો કેમ ભૂલો પડ્યા?
હા, ફસાની હું તાનો.
હાય હાય, હવે પાછો ફસાણા.
હા,
હાલ હાલ.
શું લેવાનું? કોઈ લેવાનું?
હવે કશું જોતું નહીં.
હા,
ફસાની હાથું નહીં, હાથું બસ.
ના હોય ખરેખર
ખરેખર.
કશું જ નહીં જોતું.
ના.
ખાજો કારખાના.
કાકા સોગન.
હાય હાય, તે હવે હેડતો હોય તો
તમારે ચેરે ચેર તો હતી,
ખાડો તો ખબર ના પડે.
ભૂલી જઈ.
હા હે, ડાકોટો કરજે, કાઢી નાખું તાણ.
સારું હો,
આ ઘડો આગો નાખ ને વગાડી તું ઘડા. લ્યો, આકોટો કરજો.
સારું.
ચો કરો આકોટો.
જબ્બર લે તાન.
લ્યો, હું લે એકી લાકડી આવી થઈને પડી છે. લ્યો એમ કે નકર એકી ઢોલ મેળા બધા દોત બહાર આવી જાય. હા, મને તો શીખો તાણ.
સારું સારું.
હું જ્યાં તો ત્યાં લે બહાર નીકળો તો લે પડ્યા છે હવે થઈ.
લો, કેવું કરો કહો?
આકોટો કેવો કરો? ખાટલા ડોહા ઊંઝે ભૂઈ પડે ને પછી રામાપીરની મંડળી જોવા બાજુ.
એવું સારું સારું.
હા, એવો આકોટો કરવાનો. લ્યો લ્યો,
લો લો.
દેહા
હા, શું થયું?
પગ લપસી ગયો.
હું નથી કહેતી નહીં કાઢે કહો.
વાત સાચી હો તારી.
તાનો
તું તો હાથ ઉગલી ફસાણી.
શું કરશો તમે?
વાબો શું માર ભાઈ રૂપાને બોલાવો, કાઢી નાખશે.
એવું બોલાવો.
હોવા, આજે રતનો બોલાવે રૂપા આવજો રે,
આજે રતનો બોલાવા રૂપો આવશે રે,
આવજો વન વગડાની મોય, રતનો બોલાવે રૂપા આવજો રે.
આવશે વન વગરની વાત, રતનો બોલાવા રૂપો આવશે રે.
લ્યા, ધરતી કોણ તો થાય રહ્યું?
ભયા હું આવું,
અલ્યા ભે, હું થયું તને?
પગ ભાઈ ગયો.
હાય હાય, એમ તો એક ભાગ્યો.
અને આપણી ગવરી ગાય ખોવાની હતી તે ગોતવા વડલા ડાર ઉપર ચડ્યો, ડાર ભાજીને ભૂઈ પડ્યો, પગ ભાઈ ગયો.
હા, તે તે હાય હાય, તે વલ્લા દાળ ચડાઈ ગયા.
શું આયા તાન
પેલા ધોબલા પર ચડવું તું કે
થોભલા પર મજબૂત આવે થોભલો ના હોય તો મને નથી ખબર, હું થોભલા પર ચડો.
ઓવા બે બે ભાગી જાય તાણ.
આમાં તું કઈ જોવાની ભયા ના હોય.
હોવા, 15 વર્ષ પહેલા વૈદ તો જબરજસ્ત.
15 વર્ષ પહેલા તે આપણે જોઈ નાખ ને પગ.
હા, હાથા ભાગી નાખતો હતો, ભાગેલા હાથા કરી નાખતો હતો.
ના ભાઈ, આપણે ભાગવાન નહીં, આપણે હાજો પગ કરવાનો.
તો બે જા જાણે ઈકણ બે જા.
જે બાજુ બેહું કે આટલા જ હા રે
હા હા, જી અરે
ડાભો
અરે
ડાભો ડાભો.
અલા ડાભર મને ખબર નહીં પડતી.
તો મને ચો ખબર પડે ડાભો ચિયો.
હાય હાય લોચા મારે. એમ કર, પગ પકડું અને દુખાય તો માનવાનું કે ડાભો, બરોબર?
હા હા બરોબર, એ બરોબર વાત તારી હો. તું જબરજસ્ત હોય જો.
અરે
એ નહીં,
અરે
હા એ એ એ એ એ પેલો પાટો ને નાખી જાય.
હાલે જાગરી મેલો એ રોજ ને ખાલી આકોટો કરી તો હાલે પગ સીધો તારો લેજે.
ઓ એ જ. હા લે લે એ લે.
હા અલે રૂપા તો જ્યો લ્યા.
શું હવે રત્ના? એટલે ચોપલા ઉપર બેઠો હું.
અલ્યા દોભલા પર સોનો મોનો ઉતર, તું મારા પર ચડી ગયો બુડા.
એટલે ભાઈ ચોપલો નહીં,
અલ્યા તું તો મારા ઘોડા પર ચડી ગયો, ઉતર ઉતર ઉતર.
એટલે ભાઈ તું હતો.
હું કહું વજન ચમ થઈ ગયો આટલો બધો? અલ્યા તાર પાક હાજો થઈ ગયો છું.
તું જબ્બર હોય છો ભાઈ, મારા જબરજસ્ત હોય તું.
જો કે
પાછા દુકાન ખોલી ભાઈ
ના, દુકાન ખોલવાનો ટાઈમ નહીં હાલ.
તો
તાણ
શા બોલાવે કે મને?
તો વાહે તો વાહે.
અરે આ તમારી ભાભી એ તો પલોઠ વાળી બેઠા તાર
ઓવ અલા પલટી વાળી નહીં બેઠી, ફસાઈ રહી હ.
હી આ ખેપટું ફસાઈ ગયું.
ઓવ તો તું કાઢી નાખી
અરે તને ખબર જ નહીં.
ત્યાં તને બોલાય હું તો મારો ભાઈ બાહુબલી હ.
હા પિયર કાઢ નાખું. શું વાત કરી તું? બાહુબલી બાહુબલી નહીં, બાહુબલી 4 કે.
હા એવું હોય તો કાઢી નાખી તાણા હો.
ઓહો ચી બાજુ જવું કે
પેલું બાજુ હારા મારું
મને તારા
પગ લપસી જા, ખાલી વાર રાખજે
એ તો નહીં કેવું પડે હવે તો.
બસ. તા
તું આ ફોટો કરજો.
ભયા બુટ્ટી જુદી થઈ ગઈ,
હજુ આજે જ લાયા, આજ મુહૂર્ત કર્યું.
નવી ફેશન.
ઉભો રે, એક આ પારો પર લેતો છે
એક બુટિયા વાળું આખો.
ડાયમંડ નું શું ભાઈ?
ના જે છે બરોબર છે.
લે તું આ ફોટો કરજે બરોબર.
અરે આખો તો એટલે જબરજસ્ત.
જબ્બર ઓમો.
હા છોકરો દરદ થઈ જાય એવો આખો તો લાઈફમાં જોડે
અરે આપણને નહીં ફાવા મેલ દઉં સાઈડમાં. ના એ રાખ તું બરોબર. હું એ ઓઠે મેલું.
ભાઈ એક્શન નહીં કરજો. લે હા લે એ તું બુઢા કીધું આવું કરવાનું દેહાના કપા તો તોડી નાખે, આવી ના કટાઈ જાય. લે તા લે હટ હટ.
જો પાછા પોદળો પડ્યો ચો ઊભો થઈ ગયો કે તન.
ભયા, ઓ તો લપસણી બહુ હ.
હા, તેમ જ કહેતો હતો એવું.
હેર આપણે હોય હોય હેરથી પેલી બાજુ હું આ બાજુ રહું. હો હેર લે લે.
હારું હેડતા લે લે
શું થયું
પગ ખસી ગયો.
ભયા? લોચા
અલે હાના લોચા હું લે દાળમાં તો રહી હોય કો તો કોકમ હોય તાણા.
દારમાં કોઈ કારું હ. શું હોય કે એમ નહીં કહેતો, તારા ઘરમાં ભૂત, પલીત, વરગાર, ચુરવેલ બધું આવી ગયું.
હા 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 હાય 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 ના હોય.
જો ગરમા ગરમ કલ્લા માજ્યા તા જોડે.
અલે હોવા,
આ જો હશે જો. હા,
અલે આ વાત તો સાચી તારી. કોક તું જાણતો લાગી. તું કોઈ જાણ્યું આમાં?
એટલે આ 15 વેળા પેલા ભૂવો હતો હું.
હાય હાય, તો આપણે જોતો જા.
શું હાય હાય? આપણે જેટલી બાથાઓ ફરે હાલેલી.
એવું હોય?
હા, જેમ ઘરમાં ના હોય એના ઘરમાં લાઈન ચુરવેલ બેહારી જ દઉં.
હા, આપણે ચૂડેલ કાઢવાની હા,
આપણે લાઈન બેહારી દઈએ બે ચુરવેલ. તું જો ખાલી.
બેઠેલી જ છે, કાઢવાની જ છે ખાલી.
હારે રેડી કરતા આવડે
રેડી તો કરશે તો ચિંતા ના કરી.
ચિયા શાની કરે કે ઓ તો 84 ખાતું બે ત્રણ બે બે રાખ.
તને કે માતાજી આવે કે? હાય હાય, આપણે રેકડી કરવા લાયા છીએ હો.
હા, તો લાયા ભાઈ.
હોવે.
આવજે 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 મારી વેળા વેળાની મોજડી આવો.
આવો માં આવો.
આવશે આવશે, શાંતિ રાખ કરી.
બોલજે બોલજે મારી કાળી રાતનું કાગળ એ દેરા આવો.
ખમા માં ખમા, મારી જોગી
બાપો દેવી બાપો.
ખમા બધા. હા, તને શું લીધું?
અલે અલે ઊભો થાજો, પેલો બે ફોન થઈ ગયો.
આ બાગર બિલ્લો તાર ભાઈ તાર છોકરો કા ખબર જ પડતી નહીં.
તને કહું લે બે
ચમ આવે બાગર બિલ્લા?
તમે બોલાય નહીં મને.
ભૂએ નહીં બોલાય, આ તારા આપાએ બોલાય. જાઓ.
આપા મારી બહુ.
મારે તારી વહુ નહીં થયું, તું આગળ છે. તારો વજન જેટલો હો.
10 કિલો.
કાલથી છોકરો બદલી દેવો પછી મારા. આગો રે. ગોમે કેવું ખબર છે, વચ્ચે રહીને જ કૂતરો કર્યા
ઓવા.
તો હું જાઉં તા.
તું જા, અમે આવીએ હો તેરી.
જાય તા વણો વણ કઈ
અને લઈ લે કે પાહો.
ગીગો પેલા ભાઈ બના બના પર છેતરી ગયો આજે.
હોવા.
એ ભેગી તો ના બને.
એ ગોયના જમાઈ છે એટલે.
કોઈના જમાઈ છે ના બને.
તમાર ના.
આ એવા ધોકા કાઢી નાખો જમાઈના. જા ભૈયા જા.
જવું.
હોવા.
હા, તું જા ભયા.
મને તો જબરદસ્ત કરી હો.
લે આ તેડી આવીએ તાન શું કરશું?
લડતા.
હારો.
હે વાળા તેડવા હાલ્યા રાયકા ભાઈ, વાળા તેડવા હાલ્યા. સામેથી વળિયા જમલ રાજા, અવળા કુકણ થાય રે. એ ભાઈ સગા, એટલે ભૂલી ગયા કુ?
શું ભાઈ મગા? તાર નામ રત્નો નતો?
એટલે હું તો ભૂલી ગયો છો.
હું એ ભૂલી ગયો.
અરે ભાઈ રૂપા, એ હામે તો હામે.
શું ભાઈ રત્ના? શું આમાં જોવો કે?
એટલે આજના રાજા નહીં દેખાતા તને?
અજમલ રાજા છે.
હો.
તેમાં આપણે શું?
એટલે આપણે શું કરીએ? આજના રાજા પેટના વાજિયા, તને નહીં ખબર?
મન તો કશું ખબર હે.
વાજિયાના સકલ લઈએ ને તો આપણે ગીગો વાજિયો રહી જાય.
હા. એવું હોય તો અવરો પડી જાય.
હોવા. તો ચાલ ઉપર જઈએ.
પ્રધાનજી,
જી મહારાજા.
આ રાકા ભાઈઓ કંઈક સુપ્રસંગે જઈ રહ્યા છે, પણ આપણને જોઈને આ રાકા ભાઈઓ આવડું ક્યાં ફરી ગયા? શું વાત છે? તપાસ કરો.
ભલે મહારાજા. અરે રાયકા ભાઈઓ, તમે અમારા મહારાજને જોઈને એવડું કેમ ફરી ગયા?
અરે પ્રધાનજી, અમે અમારો સામાન ઘેર ભૂલ્યા છીએ.
શું બોલીને આવ્યા છો રાયકા ભાઈઓ?
હે લોબીલા કર્યો ઘેર ભૂલા પ્રધાનજી, લોબીલા કર્યો ઘેર ભૂલા રે.
એ લોબી લાકડીઓ તમારા હાથમાં રાયકા ભાઈ, લોબી લાકડીઓ તમારા હાથમાં રે.
કોણાની બે ઘેર ભૂલા પ્રધાનજી, કોણાની બે ઘેર ભૂલા રે.
એ ઓળાની બેગ તમારા હાથમાં રાયકા ભાઈ, ઓળાની બેગ તમારા હાથમાં રે.
કંપાની ખબર ઘેર ભૂલા પ્રધાનજી, કંપાની ખબર ઘેર ભૂલા રે.
એ કંપાની ખબર તમારા ખભે રાયકા ભાઈ, કંપાની ખબર તમારા
એટલે ભાઈ રૂપા, આપણે ખોટું બોલી ભદ્રજી ખબર પડી ગઈ લાગે.
શું ભાઈ રત્ના? પ્રધાનજી બહુ હોશિયાર, આવું લોચા માર્યા.
આપણે મારે નહીં થારું હોય
નહીં મારે એમ તો મારે એવા લાગતા.
એવું હોય.
ઓહો.
પ્રધાનજી, આ રાયકા ભાઈઓ આપણાથી કંઈક છુપાવી રહ્યા એવું લાગે છે.
જી મહારાજા.
તેમને જઈને કહેજો કે તેઓ સાચું બોલશે તો તેમને ઇનામ આપવામાં આવશે અને તેઓ જુઠ્ઠું બોલશે તો તેમને સંકટ જેલ થશે. જાઓ જઈને કહો રાયકા ભાઈઓને.
ભલે મહારાજા. અરે રાયકા ભાઈઓ, જે હોય સત્ય કહો, અને સત્ય કહેશો તો તમને ઇનામ આપવામાં આવશે, અને જુઠ્ઠું બોલશો તો તમને સંકટ જેલ થશે.
અરે પ્રધાનજી, અમે સત્ય કહીશું તો મહારાજાને ખોટું નહીં લાગે ને?
નહીં નહીં રાયકા ભાઈઓ, કંઈક જાણવા મળશે અમને.
તો ભલે. આખી નગરીના લોકો રાજા મેળલા બોલે, અજમલ વાંજિયા કહેવાય, નગરીના લોકો રાજા મેળલા બોલે. વાજિયાના પશુ કનટાય, નગરીના લોકો રાજા મેળલા બોલે. અરે પ્રધાનજી, આપણા મહારાજા પેટના વાંજ્યા છે. અરે વાંજ્યાના સકલ લઈએ તો અમારો ગીગો વાંજ્યો રહી જાય, તે માટે મહારાજને જોઈ અને મેં અડવું ફરી ગયા.
એમ વાત છે રાયકા ભાઈઓ.
બોલજો ભાઈ, રામદેવપીરની આરતીનો ચડાવો, રામદેવપીરની આરતીનો ચડાવો. મંદિર તમે પૂછ્યો ભાઈ, બોલતા રહેજો, રામદેવપીરની આરતીનો ચડાવો.
જી હલો.
ભાઈ અજીતભાઈને નમ્ર વિનંતી કે સ્ટેજ ઉપર આવે ઝડપથી. અજીતભાઈ, અજીત.
હા, હે રામદેવ.
બોલજો ભાઈ, રામદેવપીરની આરતીનો ચડાવો, રામદેવપીરની આરતીનો ચડાવો 1501 રૂપિયો. મિત્રો, તમે ભરતભાઈને પણ આરતીનો ચડાવો બોલાયો, એવું નથી કે એક જ ભાઈ બોલે.
જય હો. કલાકાર ઉઠાવવા માટે ઉભા રહ્યા.
બોલજો ભાઈ, રામદેવપીરની આરતીનો ચડાવો, રામદેવપીરની આરતીનો ચડાવો 1501 રૂપિયો. હા લાભુભાઈ, હા બોલજો ભાઈ, રામદેવપીરની આરતીનો ચડાવો.
ભાઈ લાવો લાવો, હળો ઝડપ રાખો.
બોલજો ભાઈ, રામદેવપીરની આરતીનો ચડાવો.
કાકે ઘણું રોબુ છે, બોલતા રહેજો. જાય છો મુકેશભાઈ, ઝડપ રાખો.
બોલજો ભાઈ, નકર જાય સવારથી.
હલો
સુભાભાઈ કોક બોલો થોડું.
બોલો ભાઈ, જો એક કારુણાથી આટલે આવતા હોય
હલો.
80 કિલોમીટર હે.
તો એક ડાલાનું ભાડું પણ ના કહેવાય. આટલે ડાલાનું ભાડું આટલું ન કહેવાય.
હા, જય હો.
અને આટલા તો 100 100 રૂપિયા કરો ને તો 10,000 રૂપિયા થઈ જાય. એટલે માટે ભલા થઈને બોલો આરતી. હલો, બોલો ભાઈ, 1501 રૂપિયો,
હાલો, બોલો બોલો. જાય છે મુકેશભાઈ.
1501 રૂપિયા ભાઈ.
બોલો ભાઈઓ, નકર ઘરે જઈને અમારે વિચાર છે કે મારે આરતી ઉતારવી હતી, હું રહી ગયો.